આજે આપણે બનાવીશું રાજકોટની એક ખૂબ જ સરસ ફેમસ વસ્તુ છે, જે રાજકોટનું સ્ટ્રીટ ફૂડ કહી શકાય એવું છે, અને એના માટે જે વસ્તુ વાપરી છે એ પણ રાજકોટની ફેમસ વસ્તુ છે. પ્લેટને જોઈને તમે કહેશો કે આ શું છે? હા ફ્રેન્ડ, આ છે રાજકોટના ફેમસ તીખા મોળા, અને એની સાથે જે મેં વાપરી છે એ રાજકોટની ફેમસ લીલી એટલે કે તીખી ચટણીનો ઉપયોગ કર્યો છે. આ બે વસ્તુ જો તમારા ઘરમાં હોય અથવા તો ન હોય તો પણ બહારથી લાવીને ઝટપટ બાળકોની જે સાંજે નાની મોટી ભૂખ લાગતી હોય એના માટે તમે આ વસ્તુ બનાવી શકો છો. ખૂબ જ ઇઝી છે. અને એના માટે જે મેં વસ્તુ વાપરી છે એ ટામેટાં છે, ડુંગળી છે, અત્યારે સિઝનમાં કાચી કેરી ખૂબ આવે છે, સેવ છે, તીખા ગાંઠિયા જે મેં ઘરે બનાવ્યા છે અને મોળા ગાંઠિયા પણ ઘરે બનાવેલા છે એનો ઉપયોગ કર્યો છે અને ખજૂર આમલીની ચટણીનો ઉપયોગ કર્યો છે. ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે એને કેવી રીતના બનાવ્યા તે જોઈ લઈએ. આ માટે જે બધી જ વસ્તુ છે એનો ઉપયોગ કરી અને આપણે સ્ટેપ બાય સ્ટેપ એને મિક્સ કરવાના હોય છે. પહેલાં તીખા ગાંઠિયા, મોળા ગાંઠિયા અને ત્યારબાદ જે આપણે મિક્સ કરીશું તે જોઈ લઈએ. હવે બાઉલમાં હવે મેં ગાંઠિયા એક પછી એક મિક્સ તો કર્યા છે, સાથે આપણે જોઈતા પ્રમાણમાં ચટણી ઢીલી કરીને મિક્સ કરવાની હોય છે. આમાં ઘાટી ચટણી મિક્સ કરવાની નથી હોતી. હવે આપણે જે લીલી ચટણી રાજકોટની ફેમસ છે તે એડ કરીશું અને સાથે હું ખજૂર આમલીની ચટણી મિક્સ કરી રહી છું. આ ખજૂર આમલીની ચટણી મેં ઘરે જ બનાવેલી છે અને હું અહીં ગોળનો ઉપયોગ નથી કરતી. તમે ચાહો તો ગોળનો ઉપયોગ કરી શકો છો અથવા તો ખજૂર અને આમલીનો ઉપયોગ કરીને પણ સરસ મજાની ચટણી બનતી હોય છે અને આ ટેસ્ટમાં પણ ખૂબ જ સારી લાગતી હોય છે અને તમે ફ્રીઝરમાં એને સ્ટોર પણ કરી શકો છો. આ સાથે તમને ડુંગળી, ટામેટાં અને કેરી જે મિક્સ કરવાના છે તે સ્ટેપ બાય સ્ટેપ મિક્સ કરી શકો. તમારે વધારે ઓછું જે પ્રમાણ કરવું હોય તે તમે કરી શકો અને જો ડુંગળી ન ખાતા હોય તો તેને સ્કીપ પણ કરી શકો અને જો તમને ગમતી હોય તો લસણની તીખી ચટણીનો પણ આમાં ઉપયોગ કરી શકો, પણ વધારે પડતું આમાં જે તીખી ચટણી રાજકોટની ફેમસ આવતી હોય છે એનો જ ઉપયોગ થતો હોય છે અને ગોળ આમલીની અથવા તો ખજૂર આમલીની ચટણીનો જ આમાં ઉપયોગ થતો હોય છે. હવે આપણી જે પ્લેટ છે તે તૈયાર થઈ ગઈ છે. સજાવી દઈશું અને મનગમતી રીતે એને સજાવીને બાળકો સાથે પ્રેઝન્ટ કરીશું. આપણી કલરફુલ પ્લેટ તૈયાર થઈ ગઈ છે અને આજે હોળી છે તો ફ્રેન્ડ્સ, આપ સૌને હોળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને નીચે પણ મેં કલરફુલ પ્લેટ રાખી છે અને જે આપણી વસ્તુ બની છે એમાં પણ સરસ મજાના રંગો આવી ગયા છે.
પીળો છે, લાલ છે, લીલો છે, સફેદ છે, બધા જ કલરથી ભરપૂર આપણી આ સરસ મજાની તીખા મીઠાની પ્લેટ તૈયાર થઈ ગઈ છે. એને આપણે સર્વ કરી દઈએ અને આમાં કોઈ જ વસ્તુ ગેસ ઉપર મૂકવાની પણ જરૂર નથી પડતી, એટલે આ બાળકો પણ આરામથી બનાવી શકે છે. ઘરમાં બંને ચટણી હોય તો બાળકો પોતાની જાતે પણ આ તીખા મીઠાની પ્લેટ બનાવી શકે છે. મારા ઘરે પણ ખૂબ જ ભાવતી આ વસ્તુ છે અને ડુંગળી તમે ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. કલરફુલ પ્લેટ આપણી તૈયાર થઈ ગઈ અને ઉપરથી આપણે કાચી કેરીનો ક્રંચ આપણે ઉમેરી દઈશું, કારણ કે કાચી કેરીનો ખાટો મીઠો જે ટેસ્ટ આવતો હોય છે એ આ પ્લેટ સાથે ખૂબ જ સરસ કોમ્બિનેશનમાં લાગતો હોય છે. તો તમે પણ આ રીતના સર્વ કરી દેજો. અને જે મારી પાસે સેવ છે તે રેગ્યુલર સેવ છે, એને પણ હું છાંટીને ઉપરથી વધુ એક કલર ઉમેરી દઈશ, જેનો પીળો કલર છે. અને હવે સાથે જો ઉપરથી રાજકોટની ફેમસ લીલી તીખી ચટણી ન હોય તો શક્ય જ નથી. અને સાથે ખાટો મીઠો ટેસ્ટ માટે આપણે ખજૂર આમલીની ચટણી પણ થોડા પ્રમાણમાં ઉમેરી દઈશું. અને હવે આપણી આ પ્લેટ પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે છે. ખાવા માટે તમારું મન પણ લલચાઈ ગયું હશે. તો તમે પણ આ રેસીપીને નોંધી લેશો અને મારો વિડીયો પણ સેવ કરી લેજો અને તમારા ઘરે તમારા બાળકો માટે અને તમને પણ જ્યારે નાની મોટી ભૂખ લાગતી હોય ત્યારે આ સરસ મજાની પ્લેટ ઘરે બનાવી શકો છો. કોઈ પણ જાતની ઝાઝી ઝંઝટ વગર આ પ્લેટ બની જતી હોય છે. એટલે તમે પણ બનાવજો, એન્જોય કરજો અને કોમેન્ટમાં પણ લખજો કે તમારાથી આ પ્લેટ કેવી બની, તમને ટેસ્ટમાં કેવી લાગી અને મને જ્યારે તમે બનાવો ત્યારે ટેગ પણ કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you friends, thank you.